ઉંઝા ઉમિયા માતાજીને માગસર સુદ આઠમના દિવસે મા ઉમિયાને છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવાયો. ઊંઝા ખાતે વિરાજમાન કડવા પાટીદારોની કુલદેવી અને જગતજનની મા ઉમિયાના આંગણે સંવંત બે હજાર તેત્રીસમાં અઢારમી સદી મહોત્સવ યોજવામાં આવ્યો હતો. પાટીદાર સમાજમાં સામાજિક ક્રાંતિના બીજ જેમાં રોપ્યા હોય એવા મહોત્સવમાં લાખો ભક્તો મા ઉમિયાના દર્શન માટે ઊંઝા પધાર્યા હતા. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આવો મહોત્સવ સૌપ્રથમ થયો હોવાથી ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. દેશ વિદેશમાં વસતા પાટીદારો અને શ્રદ્ધાળુઓ આ મહોત્સવમાં ઉત્સાહભેર જોડાયા હતા. શ્રી ઉમિયા માતાજી મંદિરના સંવંત બે હજાર તેત્રીસમાં યોજાયેલ અઢારમી શતાબ્દી મહોત્સવની યાદગીરી રૂપે પરંપરા મુજબ દર વર્ષે માગસર સુદ આઠમના દિવસે ઉમિયા માતાજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવે છે. આજે માગસર સુદ આઠમ હોવાથી ઉમિયા માતાજી મંદિરમાં સવારે દસ વાગીને પંદર કલાકે મંદિર પરિક્રમા કરી સવારે અગિયાર કલાકે માતાજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. પૂજા વિધિ બાદ આરતી કરવામાં આવી હતી. મા ઉમિયા ભક્તોએ આજે અન્નકૂટ અને મા ઉમિયાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને જૂની યાદોને તાજી કરી હતી અને બપોરે ત્રણ કલાકથી અન્નકૂટ મહાપ્રસાદ સૌ ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ અને માનંદ મંત્રી સહિત અન્ય હોદ્દેદારો, ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો, દાતા ટ્રસ્ટીઓ તેમજ વિવિધ કમિટીના ચેરમેનો, સંગઠનના ભાઈઓ બહેનો અને મોટી સંખ્યામાં દૂર દૂરથી મા ઉમિયાના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.